હેલો યુટ્યુબ ફેમિલી, શું કે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે અને આજે અમારે સ્પેશિયલ બનાવવાનું છે એક Recipe વીડિયો કીધું આપણે બનાવ્યો નતો, તો આજે છે કે સ્પેશિયલ બનાવવાનો છે. એ શેનું બનાવશે મારા મમ્મી તમને કહેશે.
જય માતાજી, બાપા સીતારામ. આજે આપણે બનાવવાનું છે ગાજરનો હલવો. હવે આપણે ગાજર ધોઈ નાખીએ.
તો ફેમિલી અત્યારે કમ્પ્લીટ જો ગાંજર બધા છે કે ધોઈને આવી ગયા છે. જો એટલા ગાંજરનો છે કે આપણે હલવો બનાવવાનો છે. જો આ બધા ગાંજર છે ખેતરના છે, એટલે ગાંજરનો આપણે બનાવવાનો છે હલવો.
હવે આપણે આ ગાજરને સુધારવાનું છે. આપણે ગાજરની સાલ ઉચકી નાખી છે. હવે હવે આને એમાં સીણવાના છે.
સીણવા માટે જો આ મશીન લઈ લીધું છે. આમાં જો ગમે એમ સીણવું ને ગમે એવી રીતના સીણાઈ જાય. હવે કે આ મશીન અંદર આપણે બધા ગાજરને હે કે સીણવાના છે. એમને તો આપણે એક ગાજર કમ્પ્લીટ સીણાઈ ગયું છે ને હવે જો મહેશ આવી ગયો છે, હવે મહેશ સીણવા બેસી ગયો કા.
હમ
હવે જો એટલા ગાજર છે કે એટલા ગાજરના બધાને સીણવાના છે. જો આવી રીતનો પેસ બન્યો જો. વાહ બી વાહ, તને બહુ ફાવે હું. હમ
એમ કે આ તમારા હાથ દુખે કે તો હું સીણી નાખું, એ સીણે છે.
હા હા એવું છે. જો મહેશ હવે સીણે છે.
ખાઈને આપણે ગાજર સીણાઈ ગયું છે. હવે હવે આપણે હલવો બનાવવાની તૈયારી કરી નાખી ને આ તો બનાવવાનું છે ગેસ ઉપર. હવે આપણે નાખી દઈએ ઘી. હવે આપણે ઘી ગરમ થઈ થવા દઈએ. ઘી ગરમ થઈ જાય પછી નાખી દઈએ આપણે ગાજર. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે. હવે નાખી દઈએ આપણે ગાજર સીણેલું.
સડે ત્યારે આપણે હલાવતું રહેવાનું, નકર પાછું બળી જાય, સોટી જાય. થોડીક વાર આપણે ઢાંકી દઈએ, ઢાંકીને થોડીક સડવા દઈએ.
ફેમિલી તો અત્યારે જો આપણે હલવાને કે શરૂઆ મૂકી દીધો છે, એના અંદર આપણે નાખવાનું છે દ્રાક્ષ, કાજુ ને બદામ, એ ત્રણે વસ્તુ છે કે આપણે હલવામાં નાખવાનું છે. તો જો અહીં છે કે કાપવાનું ચાલુ કરી દીધું છે મહેશે. હા હમ એમાં જો દ્રાક્ષ છે, અહીંયા જો કાજુ છે ને અહીંયા બદામ છે.
હમ
તો તેને કાપીને પછી આપણે નાખવાનું છે હલવામાં. એ જો અત્યારે કાપવાનું ચાલુ છે.
ઉખાડીને આપણે જોઈ જોઈએ. હવે હવે આપણે નાખી દઈએ દૂધ. હવે નાખી દઈએ ખાંડ. હવે આપણે નાખવાનું છે દ્રાક્ષ ને કાજુ. દ્રાક્ષ. હવે ઘડીક વાર ઢાંકી ને સડવા દઈએ આપણે. હવે આપણે ઉઘાડી નાખીએ. હવે કમ્પ્લીટ આપણે હલવો સડી ગયો છે એટલે ઉતારી લઈએ આને.
તળવાનો.
ફેમિલી તો અત્યારે કમ્પ્લીટ આપણે કે ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો કેટલો સરસ મજાનો બની ગયો છે. તો કેટલા બના ગાજર મળે એના ખાલી આ એક ડીશ જ બન્યો જો.
હવે ભાઈ આપણા એમ જો આપણે ગામડામાં બનાવીએ એવું બનાવીએ, આપણને આવડે એવું.
હમ હમ
હવે એને જેમ આવડે એમ એ લોકો કોમેન્ટ કરશે.
હા હા ને ફેમિલી તમે બધા કોમેન્ટ કરજો તમને કેવો વીડિયો લાગ્યો એ, અને તમે કઈ રીતે બનાવો ને એ પણ કોમેન્ટ કરજો.
હા
અમારા બાઈ તો જો એને આવડતું કે એ રીતના બનાવી નાખ્યું છે.
હા
દ્રાક્ષ ને કાજુ ને એવું બધું જેટલું મળ્યું એટલું નાખ્યું. બીજું ઘણું બધું નાખવાનું આવે આમાં, ઘણા વીડિયો તમે જોયા છે તેમાં ઘણું બધું નાખતા હોય. હમણાં અહીંયા મળ્યું કે એટલું અમે વસ્તુ નાખી દીધું. બાકી તમે કઈ રીતે બનાવો ને એ કમેન્ટ કરજો, ને અમારા વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. સાખો કે બા?
શાકવાનો છે ને
સાખો સાખો.
સુપર બન્યો.
હમ
શાક
સાખો.
મસ્તીનો દુકાને આવવાનો મળે તો
હા હા એટલે મહેશને તો મજા આવી ગઈ. હું તો હવે આપણે થોડો ઘણો શાખી લઈએ ફેમિલી.
તું ટેસ્ટ કરી લે.
મસ્ત બની જશે ગાજરનો હલવો, બહુ મજા આવી ગઈ. તમારે જો ગાજર બાજર મળતા હોય તો ઘરે બનાવજો, એક નંબર ગાજરનો હલવો બનશે. આમ ગણો તો Sweet. ને આ ગાજરનો હલવો કે થોડો ગીલો બહુ થઈ ગયો, મને ગીલો બહુ લાગ્યો. હે બા, ગીલો લાગ્યો?
હમ એવું જ બનાવાય તો તને ગયો બીજા ન લઈ ગયો હોય
હમ
ગયો હોય તો સારું લાગે,
તો.
એ બરોબર છે.
હા
હમ
ગયો હોય તો સારું લાગે, નકર ન સારું લાગે.
કે ન લાગે જે કેવું એમ. હા એમને ગાજરનો હલવો હે કે મસ્ત બન્યો હે. એમને અત્યારે તો મારા પપ્પા હે ગામમાંથી આવી ગયા છે. યો બાપુ હલવો બનાવ્યો પૈસા તમારા માટે.
શું છે? હું
હલવો છે હલવો.
હેનો હલવો?
એનો છે શાકીને કહો તો એનો લાગ્યો.
બરે મને આમાં ખબર પડતી નહીં બટા.
હે શાખો તો ખરા, એનો લાગે એ કહેજો પછી.
હા સાયકલ લે, અરે ગાજરનો છે ભાઈ.
ગાજરનો હે?
તો
હા કેવો લાગ્યો?
હલવો સારો લાગ્યો.
સારો લાગ્યો ને?
હા, મસ્ત શાક હલવો સારો બન્યો લે.
મસ્ત બન્યો? હા તો સારું.
હા
હા તો ખૂટવાડી જાજો આખી ડીશ.
હમ બધા ડીશ માં ન ખૂટે.
હા કેમ
આ ડીશ માં ન ખૂટે
નહીં ખૂટવાડી તો પડે ને બાપુ.
ભાઈ. હું કોઈ ખાતો નથી, હું સાય પીતો નહીં ગયો એટલે આ ડીશ મારે ન ખૂટે.
હમ હા હા હા
હા તો તમે ડીશ આપી મેં શાખી છે, મસ્ત શાક મસ્ત ને સાહેબ, પણ માથે ખવાય નહીં.
ઠેક.
હા સાય નહીં પીધું.
હા એવું છે, બરોબર છે. ખવાય એટલું ખાજો. તો ફેમિલી એમાં એવું છે કે મારા પપ્પા હે કે ગીલું ઓછું ખાય છે, સાય કાયરો જ પીવે ન પીવે બહુ હે કે મારા પપ્પા ગીલું ન ભાવે એટલે થોડું ઘણો હલવો ખાય એમ એવું હોય. અહીં તો જો આ દીકરાએ જો ખાવાનું ચાલુ જ કરી દીધું. જો અડધી ડીશ ખાલી કરી નાખી.
અડધી ડીશ ખાલી કરી નાખી. હા હવે તારા ભાગનો છે હાલ.
હા હા જો હવે અડધી ડીશ તો ખાલી થઈ ગયા ને હવે અડધી બાકી છે. હવે હે કે મસ્ત બની ગયા તો હવે આપણે ખાલી કરી નાખીએ. અને ફેમિલી આજનો વીડિયો બસ અહીંયા સુધી રાખવાનું છે. અને આશા રાખી તમને અમારો Recipe વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.